નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
આજરોજ તારીખ 21મી સપ્ટેમ્બરના રોજ ભારત સરકારના સ્વચ્છતા પખવાડિયા અભિયાન અંતર્ગત પંચમહાલ શિક્ષણ પ્રચારક મંડળ સંચાલિત લો કોલેજ, ગોધરા ખાતે કોલેજના આચાર્ય શ્રી ડો. અપૂર્વ પાઠક સાહેબની પ્રેરણાથી કોલેજના NSS વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ અને NSS સ્વયંસેવકો દ્વારા કોલેજ કેમ્પસને સ્વચ્છ કરવામાં આવ્યું હતું. તદુપરાંત મેડિએશન સેન્ટર ગોધરા અને લો કોલેજના NSS વિભાગના સંયુક્ત ઉપક્રમે એક સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં Mediation Centre – Legal Aid Defence Council માંથી Assistant Defence Councilor Advocate Shrijalben Choksi, Advocate Haniben Jani અને પેરા લીગલ વોલેન્ટિયર નેહાબેન ભોજવાણી દ્વારા વિદ્યાર્થીઓને ક્રમશઃ મીડિયેશન, પ્લી બાર્ગનિંગ અને લીગલ એઇડની વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી હતી. જેથી NSS સ્વયંસેવકો સહિત બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં NSS વિભાગના પ્રોગ્રામ ઓફિસર શ્રી ડો. સતીશ નાગર તથા કોલેજના અધ્યાપક ડો. અમિત મહેતા, ડો. કૃપા જયસ્વાલ અને ડો. અર્ચના યાદવે હાજર રહી સફળ બનાવ્યું હતું.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.